હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરીશું પીએમ પોષણ યોજનામાં જે ભરતી મિત્રો આવી છે, કોઈ પણ પરીક્ષા વગરની ભરતી છે મિત્રો, કોઈ પણ ફી વગરની ભરતી, અને પુરુષ તથા મહિલા બંને રીતે બંને જણો છે મિત્રો ફોર્મ અહીંયા ભરી શકશે. અને છેલ્લી તારીખની વાત કરીએ તો ખૂબ જ નજીક છે મિત્રો. આપણે આ વિડીયોમાં સંપૂર્ણ ડિટેલ મિત્રો આપણે મેળવવાના છીએ, કેટલો પગાર છે, શૈક્ષણિક લાયકાત કઈ રીતના રાખવામાં આવે છે મિત્રો, તમામ અપડેટ મિત્રો આપણે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે વાત કરીએ પીએમ પોષણ યોજના એમડીએમ ભરતી, ગીર સોમનાથ ખાતે જિલ્લા પ્રોજેક્ટર કો ઓર્ડિનેટર માટે છે મિત્રો, સુપરવાઇઝર માટે ભરતીની જાહેરાત મિત્રો કરેલી છે. લાયકાત ઉમેદવાર છે એટલે ઓછામાં ઓછું મિનિમમ છે મિત્રો ગ્રેજ્યુએશન અથવા બાર પાસ, બરાબર. અને શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા અને અરજી ફી મિત્રો કઈ રીતના રહેવાની છે. જિલ્લા પ્રોજેક્ટર કો કોર્ડિનેટ માટે મિત્રો વાત કરીએ, એમડીએમ સુપરવાઇઝર માટે કુલ આઠ જગ્યા, કુલ મળીને નવ જગ્યા પર મિત્રો સરસ ભરતી છે મિત્રો એ કરવામાં આવે છે. અને આગળની વાત કરીએ તો વયમર્યાદા તો અઢાર વર્ષથી લઈને મહત્તમ અઠ્ઠાવન વર્ષના ઉમેદવાર મિત્રો અહીંયા છે અરજી કરી શકે છે. અને જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટ માટે મિત્રો અઢાર હજાર રૂપિયા પગાર અને એમડીએમ સુપરવાઇઝર માટે પચીસ હજાર રૂપિયા પગાર છે મિત્રો એ આપવાના છે. પસંદગી પ્રક્રિયા મિત્રો કઈ રીતના રહેવાની છે એના વિશે વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા છે ટેસ્ટ અને ઇન્ટરવ્યૂ બંને રીતે મિત્રો પરીક્ષા છે અને તમારું સિલેક્શન છે મિત્રો બે રીતે પસંદગી મિત્રો થવાની હોય છે, તો ખાસ કરીને ધ્યાનમાં રાખજો. અને આગળની વાત કરીએ તો અરજી ફી, તો મિત્રો આમાં કોઈ પણ જાતની અરજી ફી તમારે ચૂકવવાની નથી, એકદમ ફ્રીમાં છે, એટલે કોઈ પણ જાતનું ટેન્શન તમારે લેવાનું નથી. અને કેવી રીતે અરજી કરવી તો લાયકાત ઉમેદવાર જાહેરાત સરનામા અથવા આપણે જે વાત કરી એ રીતે છે મિત્રો તમારે જવાનું રહેશે. અને જાહેરાત પ્રકાશિત દસ દિવસની અંદર મિત્રો તમારા જે એટલે તમારે ગીર સોમનાથમાં જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટનું છે તમારે ત્યાં એડ્રેસ છે, ત્યાં જઈને તમારે અહીંયા છે રૂબરૂ મુલાકાત મિત્રો લેવાની રહેશે. તો ખાસ કરીને ગીર સોમનાથની મિત્રો વાત અહીંયા છે એ કરવામાં આવે છે.